નમસ્કાર દોસ્તો. આ હવે આ થાઈલેન્ડ છું એટલે મારી જોડે કોઈ હોય, પણ એણે શું કીધું કે મનું મોઢું ના બતાવતા, બરાબર છે ને? હા, નહીં બતાવું હો. એટલે આ શું છે કે હું તો દારૂ પીવું છું, એટલે આ બબલી બોમ્બ છે એક, આ દારૂમાં નાખીએ ને એટલે એ બની જાય છે સરસ મજાનું કોકટેલ. આ ધારો કે તમને દારૂનો કડવો સ્વાદ લાગતો હોય ને, તો આ કોકટેલની મદદથી થઈ જાય. અને અ, આ મારા દેખતા નથી પીતી, આમ તો બહુ પીતી હશે, અહીંયા કોઈ ના પીતું હોય એવું બને, પણ આ તો શું છે, શરીફ બને ને, અને બહુ પીવડાવવું પણ યોગ્ય નહીં આપણે એને લઈને ફરવું હોય તો. આ નાખી સોડા, અહીંયા સોડા આ રીતના આવે, એ, એટલે આ સોડા છે થાઈલેન્ડની, અને એની અંદર નાખ્યો આપણે આ બીજો બબલી બોમ્બ. આ જુઓ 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 જુઓ, બબલી બોમ્બ. આ હા હા, આ થઈ ગયું મોકટેલ અને આ થઈ ગયું કોકટેલ. અને પછી એનો જે સ્વાદ ખરો ને એ અમે આ સરસ બન્યું છે હો. લે, આ આ એને આપી દીધું મોકટેલ અને હું લઈશ ચીયર્સ. અને બીજી એક વાત કહું, તમે થાઈલેન્ડમાં કોઈ દિવસ કલરિંગ ભાત જોયા છે? આ જુઓ, આ ભાત છે, ભાત, રાઈસ, રાઈસ, આ ભાત છે. અ, જુઓ જુદા જુદા કલરના, અને એની ઉપર સરસ મજાની દાળ ગોઠવી છે. અને આ મેંગો ખરો ને, અહીંયા તો બારે માસ મળે છે, એટલે તમે મેંગો લવર હોય ને તો તમે થાઈલેન્ડ લવર થવાના થવાના ને થવાના. બબલી બોમ્બ જોઈતા હોય ને તો નીચે એડ્રેસ આપેલું, પેલો ફોન નંબર આપેલો છે, એમેઝોનમાંથી એ મંગાવી લેવાનું. હું તો આના સિવાય પીતો જ નથી. જુઓ કલર તો જુઓ, ગુલાબી, ન ભાવનાર નહીં ભાવી જાય. Bubbly bomb.